નમસ્કાર દોસ્તો, આજની વાર્તા સ્વરચિત છે. દોસ્તો, સ્વપ્નિલ ખૂબ જ ભાગ્યશાળી હતો, કારણ કે સ્વપ્નિલને કાલિંદી જેવી સુશીલ, ગુણિયલ, સ્વરૂપવાન અને વેલ એજ્યુકેટેડ પત્ની મળી હતી. અને આ કાલિંદીનું રોજિંદુ જીવન વ્યસ્ત રહેતું હતું, કારણ કે કાલિંદીનો સૂરજ રોજ સવારના પાંચ વાગે ઉગી જતો હતો અને રાત્રિના અગિયાર કે બાર વાગે આથમતો હતો. એટલે કે કાલિંદી પોતાના પરિવારને સંપૂર્ણપણે સમર્પિત હતી. પોતાના બાળકોનો સવારે વહેલી ઉઠીને પૌષ્ટિક નાસ્તો રોજ તાજો બનાવે, પતિ માટે એ સરસ મજાનું સ્વાદિષ્ટ ટિફિન બનાવે અને બાળકો અને પતિ એ સ્કૂલ અને ઓફિસે જાય એટલે સમગ્ર ઘરની સરસ મજાની સફાઈ કરે. એમનું ઘર હકીકતે એક પરિવારનું મંદિર જેવું એમણે બનાવી રાખ્યું હતું. પરંતુ એક કમનસીબી હતી કે સ્વપ્નિલ કાલિંદીના આ સમર્પણને ખૂબ ધ્યાનથી ન જોતો અને ઘણી વખત એ કાલિંદીની સ્ત્રી સહજ ગરિમાને ક્યારેક ક્યારેક ઠેસ પહોંચે એવા શબ્દોનો પ્રયોગ કરતો અને ઘણીવાર એ કાલિંદીને એવું કહેતો કે આજની આધુનિક સ્ત્રીઓ કેટલી બધી સ્માર્ટ હોય છે, કેટલી એટીકેટીવાળી હોય છે અને તું આ તારા વાળની ઘૂસ અને તારા સાડીના પાલોમાંથી આવતી વઘારની ગંધ, આ બધું પહેલાંના સમયમાં ચાલે, અત્યારે ન ચાલે. આજની સ્ત્રીઓ તો ઘણી આધુનિક બની ગઈ છે, એ બાજુમાંથી નીકળે તો પણ હવામાં એ સરસ મજાના ઇમ્પોર્ટેડ સ્પ્રે અને પરફ્યુમની સુગંધ આવતી હોય છે. આવી રીતના ઘણીવાર કાલિંદીના વ્યક્તિત્વ વિશે એમનો પતિ સ્વપ્નિલ ટીકા ટિપ્પણો કરતો હોય છે, પરંતુ કાલિંદી એ સંસ્કારી મા બાપની દીકરી હોય છે. આ દરેક બાબતોને સહજતાથી ગળી જતી હતી અને કોઈ પ્રતિશોધ કે એમનો પ્રતિકાર એ ક્યારેય એણે કર્યો ન હતો. પણ એક વખત બને છે એવું કે સ્વપ્નિલની ઓફિસની આયોજિત એક પાર્ટી હોય છે અને એમાં બંનેને જવાનું થાય છે.
કાલિંદી અને સ્વપ્નિલ બંને ઓફિસના એક ફંક્શનની અંદર જાય છે. એ સમયે બધાની વચ્ચે સ્વપ્નિલ પોતાની કલીગ જે કર્મચારી હતી શેફાલી, એમની સાથે પોતાની પત્નીનો પરિચય કરાવે છે અને સાથે ઉમેરણમાં એક એવા શબ્દો બોલે છે જે કાલિંદીના હૃદયને ઠેસ પહોંચે છે, એના સ્ત્રીત્વના ગૌરવને ઠેસ પહોંચે છે એવા શબ્દો બોલે છે અને પોતાની સહકર્મચારી શેફાલીને એવી સૂચના સ્વપ્નિલ આપે છે કે શેફાલી, તું થોડુંક મારી વાઈફ કાલિંદીને સમજાવ કે આજની આધુનિક સ્ત્રીઓ ક્યાંની ક્યાં પહોંચી છે અને કેવી રીતના જીવન વ્યતીત કરવું જોઈએ, એની લાઈફસ્ટાઈલ કેવી હોય, તો થોડુંક આને સમજાવો. શેફાલીને થયું કે મારા સિનિયર એમની પત્નીને સમજાવવાનું કહે છે, એટલે શેફાલીના માનસની અંદર રહેલો એમનો ઈગો વધારે કોળાણો, એટલે એણે એન can પ્રકારે કાલિંદીને સૂચના અને સલાહ આપવાનું ચાલુ કર્યું, જેમાં આધુનિક સ્ત્રીઓ કેવી હોવી જોઈએ, કેમ કરવું જોઈએ, જીવન કેવી રીતના વિતાવવું જોઈએ વગેરે વગેરે માર્ગદર્શક સૂચનો આપતી હતી. કાલિંદી પોતાના પતિની પ્રતિષ્ઠાને હાનિ ન પહોંચે એટલા માટે શાંતિથી એમને સાંભળતી હતી અને શેફાલી કહેતી હતી કે આપણે સમય કેવી રીતના બચાવવો. કાલિંદી આ પ્રશ્ન કરે છે કે બેન, મને સમય જ નથી મળતો ગૃહ કાર્યમાંથી, તો હું કેવી રીતના આ બધી તમે જે વાતો કરો છો એનું પાલન કરું? ત્યારે શેફાલી એને કેટલીક ટિપ્સ આપે છે. પહેલી ટિપ્સ એવી આપે છે કે કાલિંદી, તું જે માર્કેટમાંથી ઘઉં લાવે છે, એને સાફ કરે છે, એરડિયું દે છે, આ બધી મૂર્ખતા છે. એની જગ્યાએ રેડીમેડ સીધો લોટ લઈ આવી પેકેટનો, ફટાફટ થઈ જાય. બાળકો માટે તું વહેલી ઉઠી ઉઠીને જે નાસ્તા કરે છે, તો અત્યારે રેડીમેડ પેકેટના નાસ્તા મળે છે, તો એ તારો સમય બચે. બીજી વાત રહી કે રોજ ને રોજ રસોડું લેવું, એની કરતાં બેટર એ છે કે અઠવાડિયામાં ડેઈલી આપણે દર રવિવારે અલગ અલગ હોટલની અંદર બહાર જઈએ, ફરવા જઈએ અને ભોજન લેતા આવીએ, એટલે તને પણ એક આરામ મળે. આવી ઘણી બધી આધુનિક માનસિકતાની ટિપ્સ એ કાલિંદીને શેફાલી આપે છે.
ઘણા બધા એવા વચનો પણ આવે છે જેમાં કાલિંદીનું અપમાન થતું લાગે છે, પરંતુ જ્યારે એક સીમા વટાવી જાય છે શેફાલી, ત્યારે કાલિંદી શેફાલીની સામે કેટલાક પ્રશ્ન કરે છે કે શેફાલી, તે મિત્ર તરીકે મને ઘણું બધું સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ તારું અને મારું જીવન બંને અલગ છે. આજે મારા પતિ ઉપર એક રૂપિયાનું પણ દેણું નથી અને એમનું પોતાનું ઘરનું મકાન છે. એની સામે તારી પાસે ઘરનું મકાન પણ નથી અને તું બહારનું બધું તારા ઘરવાળાને, તારા બાળકોને ખવડાવે છે, તો તારો પતિ પણ રોગગ્રસ્ત છે. તારા પતિ ઉપર ઘણું બધું દેણું છે. તો આ લાઈફસ્ટાઈલની અંદર મને મેચ નથી થતું. મને મારી જે પારંપરિક અને સાંસ્કૃતિક લાઈફસ્ટાઈલ છે, જે પત્ની ધર્મની અંદર જે જે વસ્તુ સૂચવાણી છે એ મારા ધર્મનું હું પાલન કરું છું અને એનો મને આનંદ છે અને મારો આ પત્ની ધર્મ હું ક્યારેય ચૂકીશ નહીં. કદાચ આજની આધુનિક વિચારધારા મને આધુનિક ન કહે તો એ આધુનિક ન કહે એનો મને કોઈ અફસોસ નથી. હું મારી પરંપરા અને મારો સ્ત્રી ધર્મ અને મારો પત્ની તરીકેનો ધર્મ નિભાવવામાં હું ક્યારેય ઊણી નહીં ઉતરું. ત્યારે શેફાલીને એ વસ્તુ એક નિખાલસતાપૂર્વક હૈયામાં ઉતરી જાય છે અને કાલિંદને કહે છે કે બેન, તારી વાત સાચી છે. આજે તારા પતિ પાસે એક પણ રૂપિયાનું ઉપર દેણું નથી, તારી પાસે ઘરનું મકાન છે, તારા બાળકો, તારો પતિ, આ બધા આરોગ્યપ્રદ જીવન જીવે છે અને એ માટે તે તારી જાત ઘસી નાખી, તે તારા ઘરને મંદિર બનાવવા માટે તે સમર્પણ આપ્યું, એ ખરેખર વંદનીય છે. અને આ વસ્તુ શેફાલી પોતાના સિનિયર બોસ સ્વપ્નિલને કહે છે કે સર, મારે કાલિંદીને સમજાવવાની જરૂર નથી, પણ કાલિંદીએ જીવન કેવી રીતના જીવવું જોઈએ, એક પત્નીનો ધર્મ શું હોય છે એની સુંદર ટિપ્સ એણે મને આપી છે. અને સર, તમે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો કે તમને કાલિંદી જેવી પત્ની મળી છે. દોસ્તો, યાજ્ઞવલ્ક્ય લ્યો, મનુસ્મૃતિ લ્યો, ચાણક્ય લ્યો કે ઓશો, જે સ્ત્રી ચરિત્ર અને પત્ની ધર્મ જે એને સૂત્રો આપ્યા છે, આપણી મૂળ ભારતીય પરંપરા પત્નીને કોઈ ગુલામની ફ્રેમમાં ફિટ કરવા માટેના સૂત્રો નથી, પણ ઘરને મંદિર બનાવવા માટે એ સ્ત્રી છે એક સાધનાનું એક જ્યોત છે, અને એ જો પ્રજ્વલિત રહેશે તો કોઈ પણ ઘર એ મંદિર બનશે. અને આજે આવા મંદિરોની ખૂબ જ ઉણપ છે અને આ દેશને આવા ગૃહ મંદિરોની જરૂર છે, કારણ કે જગતનું સર્વશ્રેષ્ઠ કોઈ તીર્થ સ્થાન હોય તો એ પોતાનું ઘર અને પોતાનો પરિવાર છે. આપણે સૌ એને જાળવી રાખીએ. ધન્યવાદ.